ओम श्री गणेशाय नम ओम श्री नामाष्टक नमस्कार महामाय जगन्माते परात्परे लक्ष्मी लक्ष्मीमाते नमोस्तुते आदि नाही अंत नाहि आद्यशक्ती खरोखरे विश्वधारे विष्णुकाते लक्ष्मी नमोस्तव्यापी सर्वसाक्षी स्वरूपिणी सर्वदने सिंधु शंभुते लक्ष्मी नमोस्तुते कमले कमलनेमले कमलासने मंगले मुक्ते मुग्धे लक्ष्मीमाते नमोस्तुते हे गरुड माते नमोस्तुते सर्व दुःख हरे देवी भुजंग शयनांगने भगवती भाग्यदात्री लक्ष्मी माते नमोस्तुते सिद्धिबुद्धी नमोस्त संतती सुखसंपदा आयुरारोग्यदेसी माते नमोस्तुते नमो नमो महालक्ष्मी दूर करी माझे प्रार्थी मिलिंद माधव वाचिता वाचिताऐकता भावे नितया नामाष्टक ઈચ્છેલિલે સારે સત્ય શ્રદ્ધાળુ ભાવિકા ઓમ શ્રી મહાલક્ષ્મીમાતે નમોસ્તે ઓમ શ્રી મક્ષી નમો ન શ્રી ગણેશમામસ્કાર મહામાય જગન્માતે પરાત્પરે શંખચક્ર ગદાહસ્તે લક્ષ્મી માતે નમોસ્ત આદિ નાહિ અંત નાહી આદ્યશક્તિ ખરો ખરે વિશ્વધારે વિષ્ણુકાન્ે લક્ષ્મીમાતે નમોસ્ત સર્વ્યાપી સર્વસાક્ષી શુદ્ધસત્વર સ્વરૂપિણી સર્વને સિંધુસંભુ લક્ષ્મીમાતે નમોસ્ત કમલે કમલનેત્રે કમલે કમલાસને મંગલે મુદિ મુ લક્ષ્મીમાતે નમોસ્ત શુભ્રવસ્ત્રધારી ગરૂડધજાિ દિવ્યાલંકારભૂિ લક્ષ્મીમાતે નમોસ્તુઃખરે દેવી ભુજંગશયનાંગને ભગવતી ભાગ્યદાત્રે લક્ષ્મીમાતે નમોસ્ત સિદ્ધિબુદ્ધિ ભુક્તિમુક્તિસંતતિસુખસંપદા આયુરારોગ્ય દેસિલક્ષ્મી માતા નમોસ્ત નમો નમો મહાલક્ષ્મીધનવૈભવદાયકે દૈન્યદૂરકરી માઝે પ્રાર્થિ મિલિંદ માધવ વાચિતા એકતા ભાવે નિત્યા નામાષ્ટા ઈચ્છી લીલે સારે સત્ય શ્રદ્ધાળુ ભાવિકા ઓમ શ્રી મહાલક્ષ્મી માતે નમોસ્ત ઓમ શ્રી મક્ષ્મી નમો નમ ઓમ શ્રી ગણેશ નમ ઓમ શ્રીલક્ષ્મી નામાષ્ટા नमस्कार महामाय जगन्माते परात्परे लक्ष्मी लक्ष्मीमाते नमोस्तुते आदि नाही अंत नाहि आद्यशक्ती खरोखरी विश्वधारे विष्णुकाते लक्ष्मी सर्वव्यापी सर्वसाक्षी शुद्धसत्वस्वरूपणी सर्वने सिंधुसंबुते लक्ष्मीमाते नमोस्तुते कमले नेत्रे कोमले कमलासने मंगले मुदि मुग्धे लक्ष्मीमाते हे गरुड गरुडधजिने દિવ્યાલંકારભૂષિ લક્ષ્મીમાતે નમોસ્તુ સર્વુખ હરે દેવી ભુજંગ શયનાંગને ભગવતી ભાગ્યદાત્રે લક્ષ્મીમાતે નમોસ્ત સિદ્ધિબુદ્ધિ ભુક્તિમુક્તિસંતતિસુખસંપદા આયુરારોગ્ય દેસી લક્ષ્મીમાતે નમોસ્ત નમો નમો મહાલક્ષ્મીધન વૈભવદાયકે દૈન્યદૂરકરી માઝે પ્રાથિ મિલિંદ માધવ વાચિતા ઇકતા ભાવે નિત્યાયા નામા ઈચ્છિલિલે સારે સત્ય શ્રદ્ધાળુ ભાવિકા ઓમ શ્રીમલક્ષ્મીમાતે નમોસ્ત ઓીમહાલક્ષ્મી નમો નમ ઓીલક્ષ્મીભ્યો નં શ્રીલક્ષ્મીભ્યો નીલક્ષ્મીભ્યો નં શ્રીલક્ષ્મીભ્યો નં શ્રીલક્ષ્મીભ્યો ન ્રીલક્ષ્મીભ્યો ન શ્રીલક્ષ્મીભ્યો ન શ્રીલક્ષ્મીભ્યો ન શ્રીલક્ષ્મીભ્યો નીલક્ષ્મીભ્યો ન